આપ સૌને દેવ દિવાળીના રામ રામ અને લાભ પાંચમથી દેવ દિવાળીના ટૂંકા સમયમાં તેર કરોડ સુધીનો ફાળો આપે આપ્યો છે એ બદલ આપ સૌને નમન ને વંદન. ભૂમિદાતા એવા માવજીભાઈના ધાનેરાના તમામ દાતાઓને ભગવાન વાળીનાથ વડવાળો જેટલું આલ્યું છે દહ ગણું આલે એવી ભગવાનને પ્રાર્થના. જનની જણતો કો દાતા કો સૂર. આપ સૌને દેવ દિવાળીના રામ રામ અને લાભ પાંચમથી દેવ દિવાળીના ટૂંકા સમયમાં તેર કરોડ સુધીનો ફાળો આપે આપ્યો છે એ બદલ આપ સૌને નમન ને વંદન. ભૂમિદાતા એવા માવજીભાઈના ધાનેરાના તમામ દાતાઓને ભગવાન વાળીનાથ વડવાળો જેટલું આલ્યું છે દહ ગણું આલે એવી ભગવાનને પ્રાર્થના. જનની જણતો કો દાતા કો સૂર, નહીં તો રેજે વાંજણી મત ગુમાવીશ તારું નૂર, એવા તમામ દાતાઓને લાખ લાખ વંદન ને અભિનંદન કરું છું. અગિયાર દિવસની અંદર આવડું તેર કરોડ સુધીનું દાન આપે સરવાણી વહાવી છે એ બદલ આ સમાજને આજે યાદ આવે છે કે હમણાં મુકેશભાઈ કહેતા હતા કે સમગ્ર ગુજરાતમાં રબારી જ છે, ફોટા નથી પડ્યા. મુકેશભાઈ, રબ નામ પરમાત્મા ને યારી નામ દોસ્ત, યારી નામ દોસ્તી, પરમાત્માથી દોસ્તી કરે, દેવોથી દોસ્તી કરે, એનું નામ રબારી એવો ઉજળો સમાજ છે. શિવ ભગવાને જેને ઉત્પન્ન કર્યા હોય, જેના શિવના આપણા ઉપર હાથ હોય, એ પરંપરા હોય, જેના રત્ના રાયકાના વારસદાર હોઈએ, અમર દેવી દાસ પરબધામમાં જે જન્મ્યા હોય અને રબારી સમાજને ઉજળો કર્યો હોય એવા સંતો મહંતો આ સમાજમાં જન્મી ગયા, એવી ઉજળી પરંપરાનો આ સમાજ હોય. કાળા મલી રોડનારી જનેતાના આપણે છોરું છીએ, એનું ગૌરવ હોવું જોઈએ આ સમાજને. તમામ દાતાઓને ખૂબ ખૂબ અભિનંદન વંદન કરું છું કે સમાજ માટે સાચી દિશા બતાવે એવા ભગવા ભેખધારી તમામ સંતોને મારા એમના ચરણોમાં વંદન, નમન, અભિનંદન. તો અમારા થરાદના નાગજીભાઈ ઓખાભાઈ તમામ ટ્રસ્ટીઓને મેવાભી ઠાકર એક વરામાં થરાદમાં પણ ત્રણ માળનું સંકુલ આપ સૌના પ્રતાપે ઊભા કર્યા એવા સમગ્ર થરાદ તાલુકા, વાવ તાલુકાના સમાજને આપ સૌને દિશામાં પણ આપે ટૂંક સમયમાં આખું સંકુલ ઊભું કર્યું છે. એવું ને એવું ધાનેરામાં જ્યારે માવજીભાઈએ દાન આપીને મેં તો માવજીભાઈને કીધું કે તમે ખૂબ આપ્યું છે, એટલે પણ માવજીભાઈ હું માગવા વાળો છું, એટલે મને તમે આપ્યું એનો તમને અભિનંદન, પણ હજી આ સમાજને ભાળું છું ત્યારે એમ થાય છે હજી એ બે વીઘા વધારે આ સમાજના ફાળાથી લેવો એવી પણ આપને વિનંતી કરું છું કે આ જગ્યા ભવિષ્ય માટે નાની પડશે, એટલે ગોવાભાઈને બધાને વિનંતી ફરીથી બે વીઘા બધા ભેગા થઈને લેજો અને આ સમાજ તમારો કાયમી ઋણી રહેશે એવી આગેવાનોને સૌને વિનંતી કરું છું. આજે આ જોઉં છું એટલે માફ કરજો, તમારો નાનો ભાઈ છું, દીકરો છું, અને આપ સૌને પણ કહું છું કે રાવણની રાજનીતિ વાંચજો. રાવણને જ્યારે મર્યાથી રાવણ પાસે શીખવી પડે, રાવણ પાસે સલાહ લીજે અને લક્ષ્મણ ગયા અને રામ રાવણને કીધું કે તમારી રાજનીતિ શીખવા આવ્યો છું, ત્યારે કીધું કે મારા તો ઘણું બધું બાકી છે, પરંતુ હું જો રામના હાથે ના મરું તો સ્વર્ગમાં ના જઉં, એના માટે મેં સર્જન કર્યું હતું. પણ વિભીષણને જો તમારી પાસે ના મૂકું તો મારી લંકાની ગાદીમાં રામ રાજ કરતા હોત. એટલે મારી એ રાજનીતિ હતી કે મારા મોત પછી મારી લંકાની ગાદી ઉપર મારો માજ આવ્યો વિભીષણ બેહે, અને જેના કારણે મેં વિભીષણને મૂક્યો હતો. એટલે બધા રાવણ જેવું વિચારજો કે જ્યારે સત્તાની વાત આવે તે રબારીનો દીકરો બેહે. આપણા કદાચ કોઈ પથ્થર કરવા આવતો હોય ને તો આપણી જગ્યાએ બીજો રબારી સેટ કરજો. એવી રાવણની રાજનીતિ આપશો યુવાનો પણ વાંચજો એવી વિનંતી કરું છું. સમાજ એ અરીસા જેવો છે, કોણ શું કરે એ સમાજને બધી ખબર હોય, સમાજ ક્યારે બોલે નહીં. પણ સમાજ એ રબારી સમાજ એ માલ ઢોરને આખોટો કરે ને તો આખું પશુ એક કે હાથે આવે છે. તો આ તો આ સમાજને જનતા છે, રબારી બધું સમજે, માલનો પગે ઓળખી જાય. બીજાને તો એમ કે હોઢિયાના પગ છે, રબારીને ખબર પડે કે આ મારી હોઢિયાની છે. આવો સમજુ કોઠા સૂઝવાળો સમાજ છે. ત્યારે આપ સૌને વિનંતી, ધાનેરાના રબારી સમાજ માટે લાભ પાંચમના દિવસે માવજીભાઈ તમારો બધા ધાનેરાનો તમારો આભાર. સુવર્ણ અક્ષરે ઇતિહાસ લખાઈ ગયો કે આ સમાજ માટે તન ધન મનથી તમે બધા આગેવાનોએ કર્યું છે. સમાજ કાંઈ બી આ સમાજના આગેવાનોનો સૌનો ઋણી રહેશે. અને તાલુકે તાલુકે નરસિંહભાઈ કહેતા હતા એમ થરાદ વાવ ડીસામ તો બની ગયું, ધાનેરા બની ગયું, બીજા તાલુકામાં પણ બની જાય એવી તમામ સમાજોને આપને વિનંતી કરું છું. રમેશભાઈ દીઘડીને આવ્યા છે, અમદાવાદવાળા તો કાયમી ભગવાને આપ્યું છે તમને, એટલે આ બાજુ અમારે થોડીક હુકી ધરતી છે અને મન મેલીને અમદાવાદવાળા પણ વરહતો એવી પ્રાર્થના કરું છું. આજે તો સંતો મહંતોએ પણ મન મૂકીને વર્યા છે, એટલે આપ સૌનો ખૂબ ખૂબ હૃદયથી આભાર, સમગ્ર ધાનેરા રબારી સમાજનો આભાર. અને ભગવાનના સંતો મુકુંદરામ ને રૂપપુરી બાપુ આપ સૌના ચરણોમાં વંદન કરીને કહું છું આ આગેવાનો વતી કે એ ભગવાનના માવજીભાઈ હોય, ગોવાભાઈ હોય, અમારા નાગજીભાઈ હોય કે ઠાકરજી હોય, અમે કદાચ આ મનુષ્ય જન્મમાં સારું કામ કર્યું હોય અને ફરીથી જો મનુષ્ય જન્મે મૂકવાના થાય તો આ રબારીની ઘરે મૂકજે કે આ ઉજળી પરંપરા અમારી હચવાઈ રહે. અને હું તો તમને કહું છું કે માવજીભાઈના બધા આગેવાનો નિમિત્ત બન્યા, પણ આભાર તો તમારો માનું છું કે ગોવાભાઈ હોય, માવજીભાઈ હોય, સાગરભાઈ હોય, બધા આગેવાનો, આ આગેવાનોને મોટા કર્યા હોય તો તમે રબારી સમાજે કર્યા છે. અને અમારા મોત પછી અમારા ચોબડાના જૂતા તમે સમાજનું ઋણ ચૂકવી શકીએ નથી. જય વિહોતર નાથની જય હિન્દ, જય ભારત.